ભરૂચના રાજપૂત છાત્રાલય પાસે સ્માર્ટ લાઇબ્રેરી અને ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તેમજ સરકારી જિલ્લા પુસ્તકાલય ભરૂચ દ્વારા ભરૂચના રાજપૂત છાત્રાલય પાસે સ્માર્ટ લાઇબ્રેરી અને ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે રિબિન કટિંગ કરી જિલ્લા પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિતો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના સરકારી જિલ્લા ગ્રંથાલય ભરૂચનો આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં સ્માર્ટ લાઇબ્રેરી અંતર્ગત વિદ્યાર્થી વાંચન ખંડ, ઈ બુક્સ માટે તથા ઓડિયો વિઝ્યુઅલ, આજના સ્માર્ટ યુગમાં ઓડિયો વિઝ્યુઅલની ખાસ જરૂરિયાત હોય તેને અત્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.